સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના જૂના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મોટાવાસ વિસ્તારમાં બે મહિલાઓ દ્વારા 40,000 ઉપરાંતની સાડીઓનો ઉઠાંતરીનો બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આ બનાવ લીંબડી તાલુકાના એક પત્રકાર કલ્પેશ વાઢેરના ઘરે જ બનવા પામ્યો હતો. ગત સવારના 11 વાગ્યાની અરસામાં બે મહિલાઓ કલ્પેશ વાઢેરની સાસુમાનું નામ અને ઓળખ આપી સાડીઓની ખરીદી કરવા આવી હતી. ત્યારે કલ્પેશ વાઢેરના પત્ની જયાબેન વાઢેર તેઓને સાડીઓ દેખાડી, ત્યારબાદ 40,000 ઉપરાંત રૂપિયાની સાડીઓની ખરીદી કરી પૈસા હમણાં જ આપી જવું તેવું જણાવ્યું હતું. આ દરમિયાન કલ્પેશ વાઢેર રૂમમાં સૂઈ રહ્યા હતા, જેઓ અચાનક ઉઠી જતા તેઓને શંકા પડતા તેમના દ્વારા આ બંને બુટલેગર બહેનોનો પીછો કરવામાં આવ્યો હતો, પણ હાથમાં નહીં આવતા લીંબડી તાલુકાના તમામ વિસ્તારમાં તપાસ કરવામાં આવી હતી. જે બાદ આ મામલે 4 વાગે ઉઠાંતરીની એફઆઈઆર માટે તેઓ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. ત્યારે જ્યાં ફક્ત અરજી લેવામાં આવી હતી અને હવે અરજીને આધારે પોલીસ આ બુટલેગર મહિલાઓને પકડશે કે ખરી તે જોવાનું રહ્યું. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી પોલીસ સ્ટેશનમાં અરજીઓ જ લેવામાં આવે છે, આ પણ એક સવાલ ઉઠી રહ્યો છે. ત્યારે આનું શું કારણ કે એફઆઈઆર નહીં અને ફક્ત અરજી જ લેવામાં આવી રહી છે? તો આ વિસ્તારમાં કોઈપણ પ્રકારના રાત્રિના સમયે પોલીસ હોમગાર્ડ પોઈન્ટ પણ નથી અને આ વિસ્તારમાં ઘણા બધા ઘરોના તાળા પણ ભૂતકાળમાં તૂટ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મામલે પોલીસ હવે શું પગલાં ભરશે. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.